આગામી તારીખ સાતમી મે રોજ રાજ્યમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાવા જઈ રહી છે ત્યારે વધુમાં વધુ મતદારો ચૂના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરે મતદાન પ્રત્યે જાગૃત બને તે માટે જિલ્લા ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વોકેથોન યોજાઇ હતી જેમાં યુવા મતદારો અને ભાવિ મતદારો એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ભાગીદારી રહી હતી વોકેથોનમાં ભાગ લેવા આવેલા અને આગામી ચૂંટણીમાં પહેલીવાર મતાધિકારનો ઉપયોગ કરવા જઈ રહેલ યુવા મતદાર ટીયા પટેલે કહ્યું કે ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું વિશેષ મહત્વ છે લોકો તહેવારોમાં ઉત્સાહ ભેર જોડાતા હોય છે ચૂંટણીઓ લોકશાહીના તહેવાર છે મહાપર્વ છે હું ભાગ્યશાળી છું કે મારા આ વર્ષે જ અઢાર વર્ષ પૂર્ણ થયા છે અને મતદાન ઓળખ કાર્ડ માટે અરજી કરતા કાર્ડ ઘરે બેઠા મળ્યું છે હવે હું મતાધિકારનો ઉપયોગ અચૂક કરીશ તારીખ સાતમી મેના રોજ સપરિવાર મતદાન કરવા જઈશ

રાજ્ય ચૂંટણી પંચના માર્ગદર્શન અને સુરત જિલ્લા વહીવટીતંત્ર પોલીસ ડિપાર્ટમેન્ટ શિક્ષણ વિભાગ અને કોર્પોરેશન વિભાગ તેમજ જિલ્લા પંચાયતના ટીમ મારફત સ્વીપ કાર્યક્રમ એટલે કે મતદાર જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત વકથાણનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં શહેર સુરત શહેરની પંદરસોથી સોળસો વિદ્યાર્થી બહેન ભાઈઓ બહેનો જોડાયેલા હતા જેનો મુખ્ય ઉદ્દેશ વધારે વધારે આવનાર લોકસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી ઊંચી જાય તે હેતુ હતો જે માટે યોગા કાર્યક્રમ સહિત નામ પટેલ ટીયા છે હું અઢાર વર્ષની થઈ ગઈ છું મેં ખૂબ જ ઉત્સાહિત છું પહેલીવાર વોટ કરવા માટે અને મને આ પર્વ પણ મળ્યો છે કારણ કે આ વર્ષે ચૂંટણી થઈ જઈ રહી છે આપણા દેશમાં ઘણા બધા તહેવારો ઉજવાય છે તે જ રીતે આપણને આપણો માટે એક તહેવાર જ છે હું મત કરવા જઈશ ત્યારે હું સવારે વહેલી આઠ વાગે ઉઠી જઈશ અને હું પણ જઈશ અને મારા બધા પરિવાર સભ્યોને લઈને જઈ હું જ પહેલાં ફર્સ્ટ વોટ કરીશ મેં તો ખૂબ જ ઉત્સાહિત છું તેથી તમે પણ વોટ કરજો આ જે હતો તેમાં અમને ખૂબ જ બધું જાણવાનું મળ્યું ખૂબ જ ઉત્સાહિત હતા અમે રેલી પણ કાઢી એમાં અમે બધાને અપીલ કરી કે બધા વોટ કરો એ આપણો મત કરવો એ આપણો પહેલો અધિકાર છે અને આપણે કરવો જ જોઈએ વોટ રિપોર્ટ સુરત